છે. આપણો સૂત્ર શું હોવું જોઈએ કે મિનિમમ ઇનપુટ અને મેક્સિમમ આઉટપુટ. આપણે ઓછામાં ઓછું ઇનપુટ આપવાનું છે અને મેક્સિમમ આઉટ. પાસ એ જ વ્યક્તિ થશે જે ડિસિપ્લિનથી તૈયારી કરશે, જેણે ડિસિપ્લિનથી તૈયારી કરેલી હશે, ફોકસથી તૈયારી કરેલી હશે અને પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરેલી હશે, એ જ પરીક્ષામાં પાસ થવાનો. જે વિષયમાં ભણ્યા છીએ, જેમાં આપણે ગ્રેજ્યુએશન કર્યું છે, એને રિલેટેડ પોસ્ટમાં જો આપણને જોબ કરવા મળે તો એ સૌથી સારું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું આશા રાખું કે તમારી તૈયારી ખૂબ સારી ચાલી રહી હશે. આજે તમને વિચાર આવશે કે MX સરની જગ્યાએ કોણ આવેલું છે, તો મારું નામ છે હર્ષ યાદવ. હું વર્તમાનમાં ગુજરાત પોલીસમાં એએસઆઈ તરીકે ફરજ બજાવું છું અને આજે આપણે પરીક્ષા માટે ખૂબ અગત્યના એવા ટોપિકની ચર્ચા કરવાની છે. હવે તમારી પરીક્ષાને ફક્ત 40થી 50 દિવસ જેટલો સમય બચ્યો છે. જે ગૌણ સેવાની ભરતીઓ જાહેર થયેલી છે, જેમાં લેબોરેટરી ટેકનિશિયન અસિસ્ટન્ટ અને સાયન્ટિફિક અસિસ્ટન્ટની જે ભરતી છે અલગ અલગ ત્રણ ગ્રુપમાં, એટલે ટોટલ 9 ભરતી અને એ સિવાયની પણ જે બીજી ભરતીઓ છે એ દરેક ભરતીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. અને MX sir તમને લગભગ છેલ્લા 6-7 મહિનાથી ખૂબ સારી મહેનત કરાવે છે. દરેક વિષયનું મટીરિયલ પ્રોવાઈડ કરવાથી લઈ અને દરેક વિષયના લેક્ચર લઈ અને તમને સારી રીતે તૈયારી કરાવે છે. તો હવે પરીક્ષાના ફક્ત 40થી 50 દિવસ જેટલો સમય બચ્યો છે. જો હવે આપણે થોડા પણ ડિસ્ટ્રેક્ટ થશું તો આપણા સક્સેસ થવાના ચાન્સીસ એકદમ ઘટી જશે. એટલે હવે આપણે ખૂબ ધ્યાન રાખવાનું છે, પ્લાનિંગ સાથે તૈયારી કરવાની છે અને યોગ્ય દિશામાં તૈયારી કરવાની છે, જેથી આપણા પાસ થવાના ચાન્સીસ ખૂબ વધી જાય. તો આપણે અત્યારે 4-5 એવી બાબતો ડિસ્કસ કરશું જે આ દરેક ભરતીના ઉમેદવાર માટે રેલેવન્ટ છે. એવી 4-5 બાબતોનું ધ્યાન રાખશું કે જે તમને પાસ થવા તરફ લઈ જાય, રાઈટ? તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલી અને અગત્યની બાબત છે કે કયા વિષયને પ્રથમ વાંચવો અને કયા વિષયને પછી વાંચવો. મતલબ સબ્જેક્ટને કઈ રીતે આપણે પ્રાયોરિટી વાઇઝ ગોઠવી અને તૈયાર કરીએ જેથી આપણો સમય ન વેડફાય. તો તમારી જે પેપર સ્ટાઇલ છે એ તો તમને દરેકને ખ્યાલ હશે. પાર્ટ એ અને પાર્ટ બી એ રીતે બે સેક્શન આવવાના છે. કમ્પ્યુટર બેઝ પરીક્ષા છે. હવે પાર્ટ એની અંદર મેથ્સ રિઝનિંગ આવવાનું છે જે 60 ગુણનું છે અને પાર્ટ બી છે એના અંદર 120 ગુણનું તમારું સબ્જેક્ટ સ્પેસિફિક આવશે અને એ સિવાય બંધારણ, કરંટ અફેર અને કોમ્પ્રિહેન્શન આ ત્રણ 10-10 માર્કનું છે. આ રીતે ટોટલ 210 માર્કનું તમારું પેપર છે. તો હવે આ આટલા જે વિષયો થયા આપણી પાસે 5થી 6 જે વિષયો થયા એ વિષયોને આપણે કઈ રીતે ક્રમ અનુસાર તૈયાર કરીએ જેથી કરી અને આપણો જે મેક્સિમમ સમય છે એ વધુ માર્ક જે અપાવી શકે એવા સબ્જેક્ટ તૈયાર કરવામાં જાય, રાઈટ? તો ફોર એક્ઝામ્પલ હવે આપણે અત્યારે કરંટ અફેર લઈને બેઠી જઈએ અને કરંટ અફેરને ખૂબ સારી રીતે વાંચીએ, દિવસના 2-3 કલાક કરંટ અફેરને આપીએ. સારું છે, નો ડાઉટ, કરંટ અફેર પણ ખૂબ ઉપયોગી છે, પણ એ ફક્ત 10 માર્કનું છે. હવે એ સિવાયનું 120 માર્કનું જે તમારું સબ્જેક્ટ સ્પેસિફિક છે એનું શું કરવાનું? એને તો ઓછો સમય જવાનો. તમે કરંટ અફેરને 2થી 3 કલાક આપો તો સામે એટલો સમય પાછો બીજા સબ્જેક્ટને ઓછો મળવાનો છે.
એટલે આપણે અત્યારે ખૂબ ધ્યાન રાખવાનું છે. હવે જ્યારે 40-50 દિવસ બચ્યા છે ત્યારે શરૂઆતના 20થી 30 દિવસ તમારું પ્લાનિંગ અત્યારે કેવું હોવું જોઈએ કે હવે હું દરેક મારા જે ફર્સ્ટ પ્રાયોરિટી ઉપર મારું જે સબ્જેક્ટ સ્પેસિફિક છે એને આપું, સાથે સાથે મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસને હું દરરોજ કરું. કારણ કે મેથ્સ રિઝનિંગ એવા વિષય છે કે જે તમને વાંચીને નહીં આવડે, એને તમારે દરેકને દરેક છે યુનિટને સમજવું પડશે અને એની પ્રેક્ટિસ કરવી પડશે. Mx સરે લગભગ મેથ્સ અને રિઝનિંગના દરેક ટોપિક તમને સારી રીતે ભણાવેલા છે, એની પ્રેક્ટિસ પણ કરાવે છે. તો દરરોજ 2થી 3 ચેપ્ટર મેથ્સ રિઝનિંગના આપણે લેવાના છે, એની પ્રેક્ટિસ કરવાની છે. અને સાથે સાથે ફર્સ્ટ પ્રાયોરિટી ઉપર આપણે શું રાખશું? તો કે ભાઈ આપણું સબ્જેક્ટ સ્પેસિફિક જે છે તે સબ્જેક્ટ સ્પેસિફિકનું તમારી પાસે કોઈ મટીરિયલ અવેલેબલ નહોતું તો Mx સરે તમને એ પણ તૈયાર કરાવડાવ્યું અને તમને પ્રોવાઈડ કર્યું છે. તો એ દરેક મટીરિયલમાં જે પણ યુનિટ આપેલા છે એને સારી રીતે તૈયાર કરીએ અને સાથે સાથે ડેઇલી બેઝિસ પર આપણે તેની એમસીક્યુની પણ પ્રેક્ટિસ કરીએ, રાઈટ? તો આ બે વસ્તુ તો તમારે ડેઇલી કરવાની છે, મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ અને સબ્જેક્ટ સ્પેસિફિક. હવે સબ્જેક્ટ સ્પેસિફિક્સમાં તમારે એક હું તમને સ્માર્ટ વે કહું, તમારામાંથી મોટાભાગના ઉમેદવારો એવા હશે કે જેણે કોઈ એક સબ્જેક્ટમાં ત્રણેય કેટેગરીની અંદર ફોર્મ ભર્યા હશે કે ભાઈ મેં ફિઝિક્સ કરેલું છે તો હું સાયન્ટિફિક અસિસ્ટન્ટ, લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ આ ત્રણેયની અંદર ફોર્મ ભરીશ. હવે ત્રણેયનું જે સબ્જેક્ટ સ્પેસિફિક છે એમાં થોડું પ્લસ માઇનસ છે. સાયન્ટિફિક અસિસ્ટન્ટમાં વધારે ટોપિક છે 30થી 32 જેટલા, બાકીનાની અંદર થોડા થોડા ઓછા ટોપિક છે. તો પહેલાં એક એવા જનરલ ટોપિકનું લિસ્ટ બનાવી લઉં કે જે ત્રણેયમાં છે, તો સૌથી પહેલી પ્રાયોરિટી એને આપીશ. ત્યાર પછી એવા ટોપિકને કે જે માત્ર સાયન્ટિફિક અસિસ્ટન્ટમાં પૂછાવાના છે એવા ટોપિકને હું આપીશ. કારણ કે દરેક ભરતીની અંદર જગ્યાઓની સંખ્યા પણ પ્લસ માઇનસ છે. તો આપણે તૈયારી એ રીતે કરવાની છે, જનરલ તૈયારી ત્રણેય પોસ્ટ માટેની એ રીતે કરવાની છે કે એક પણમાં આપણી કચાશ ન રહી જાય, રાઈટ? હવે આપણે સાયન્ટિફિક અસિસ્ટન્ટનો સિલેબસ લઈને બેઠી જાય અને એના જ બધા યુનિટ તૈયાર કરી લઈએ અને વધારે સમય એમાં આપી દઈએ, પણ એમાં જગ્યા ખૂબ ઓછી હોય અને આપણા પાસ થવાના ચાન્સ ખૂબ ઓછા હોય તો આપણી મહેનત યોગ્ય દિશામાં ન કહેવાય. તો આપણે શું કરવાનું છે કે સબ્જેક્ટ સ્પેસિફિક છે એને પ્રોપર વેથી તૈયાર કરવાનું છે. એની મેથડ આ જ છે કે ભાઈ તમે પહેલાં તમને મટીરિયલ પ્રોવાઈડ કરેલું છે એ, અથવા તમારી પાસે કોઈ બીજું પણ સારું મટીરિયલ અવેલેબલ હોય, તમારો જે કંઈ પણ સોર્સ હોય એ એક સોર્સને વળગી રહેવાનું છે. એમાંથી રોજના 2થી 3 ટોપિક અથવા 4 ટોપિક કે 5 ટોપિક જે તમારી અનુકૂળતા પ્રમાણે તમારે એ ટોપિક તૈયાર કરવાના છે, ત્યાર પછી એના એમસીક્યુ સોલ્વ કરવાના છે, રાઈટ? અને મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ ડેલી કરવાની છે. આ બંને તમારી પ્રાયોરિટી લિસ્ટમાં નંબર 1 પર હોવા જોઈએ, રાઈટ? હવે બીજા નંબર ઉપર આપણે શું કરવાનું છે? તો કે હવે જે રોકડિયા માર્ક અપાવે એવા સબ્જેક્ટ, જેમ કે બંધારણ. બંધારણ ખૂબ તમને 10 માર્કમાં પૂછાવાનું છે અને તમે જો જૂની ભૂતકાળમાં તૈયારી કરેલી હશે તો બંધારણમાં તમે ખૂબ સારા માર્ક લાવી શકશો. તો બંધારણ તમારે તૈયાર કરી લેવાનું છે. બંધારણને ખૂબ વધારે સમય નથી આપવાનો, આપણે ખૂબ ડિટેલમાં બંધારણની અંદર નથી ઉતરવાનું, પણ આપણે એક લેવલ સુધી કરવાનું છે જ્યાં સુધી આપણને એમસીક્યુ સોલ્વ થાય.
કરંટ અફેર પણ તમે કરતા રહ્યો સાથે સાથે. અને ત્યાર પછી જે કોમ્પ્રિહેન્શન છે, કોમ્પ્રિહેન્શનનો વિડીયો પણ MX સરે મૂક્યો છે. કોમ્પ્રિહેન્શનને એક સારી રીતે તમે સમજી લેજો, કારણ કે જો તમે એ ટોપિક સમજેલો હશે ને તો કોઈ પણ રીતનું કોમ્પ્રિહેન્શન પૂછાય, દરેકમાં પદ્ધતિ લગભગ સેમ જ હોય છે, તો એ તમે સોલ્વ કરી શકશો અને એ પણ તમને રોકડિયા માર્ક અપાવશે. તો આ રીતે આપણે સબ્જેક્ટને પ્રાયોરિટી વાઇઝ ગોઠવશું, રાઈટ? ફરી એકવાર રિપીટ કરી દઉં. ફર્સ્ટ નંબર ઉપર આપણું મેથ્સ રિઝનિંગ પ્રેક્ટિસ આવશે, જે ડેઇલી કરવાની છે. ત્યાર પછી આપણી સબ્જેક્ટ સ્પેસિફિક 120 માર્કનું છે, એને ટાર્ગેટ કરવાનો છે, એની પણ મેં તમને મેથડ સમજાવી. ત્યાર પછી બંધારણ, કરંટ અફેર અને કોમ્પ્રિહેન્શન, આ ત્રણ વિષયોને આપણે લેવાના છે. તો આ રીતે આપણે ક્રમ અનુસાર તૈયાર કરશું. શરૂઆતના દિવસોમાં જ્યારે પરીક્ષાને હવે 50 દિવસ બાકી છે, 40 દિવસ બાકી છે, તો હવે આપણે પહેલાં 20થી 25 દિવસની અંદર આપ એક સારી રીતે તૈયાર કરી લેવાનું છે. ઘણા એવા પણ વિદ્યાર્થી હશે જે હવે તૈયારી શરૂ કરતા હશે, તો એમને પણ આ ફોલો કરવાનું છે. એમને મહેનત થોડી વધારે કરવી પડતી હશે. હવે બીજા નંબર ઉપર સૌથી અગત્યની બાબત છે એ છે રિવિઝન. ઘણા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય છે કે પરીક્ષામાં વાંચેલું યાદ નથી આવતું અથવા વાંચેલું કાંઈ પણ યાદ રહેતું નથી. 5 યુનિટ વાંચીએ પછી જ્યારે 2 દિવસ રહીને ફરી પાછું એ 5 યુનિટમાંથી કદાચ એમસીક્યુ લઈને બેઠીએ તો આપણને એવું જ લાગે કે આ તો સાવ નવું જ છે. તો એવું ન થાય એના માટે જરૂરી છે રિવિઝન. તમારે રિવિઝન કઈ રીતે કરવાનું છે હું તમને સમજાવી દઉં. તમે ડેઇલી જેટલું પણ વાંચો, રાત્રે સૂતા પહેલાં અથવા બીજે દિવસે સવારે પહેલાં એનું એકવાર રિવિઝન કરો, ત્યાર પછી જ નવા ટોપિકની શરૂઆત કરો. આ તમારે તમારી હેબિટ બનાવવાની છે, તમારે આ એની ટેવ પાડવાની છે. અત્યારે નહીં પણ ભવિષ્યમાં પણ તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશો, કોઈ પણ ફિલ્ડ રિલેટેડ, તો એ દરેકની અંદર આ હેબિટ તમને ખૂબ કામ લાગશે. તો તમારે શું કરવાનું છે કે ડેઇલી રિવિઝન કરવાનું છે, ત્યારબાદ એક વીકલી રિવિઝન પણ કરવાનું છે કે આખા અઠવાડિયામાં જે 4થી 5 દિવસની અંદર આપણે વાંચ્યું એ છઠ્ઠા અને સાતમા દિવસે આપણે એને રિવાઇઝ કરીએ, 2 દિવસ કંઈ નવું ન વાંચીએ, કારણ કે આપણા મગજમાં આપણે એકદમ નવી ઇન્ફોર્મેશન સેન્ડ કરતા જ રહીએ, કરતા જ રહીએ, કરતા જ રહીએ, તો પણ કેટલું સ્ટોર થાય એની અંદર. એને રિપીટ થતું હોય, આપણે એને રિવિઝન કરતા હોઈએ રેગ્યુલર, તો એ આપણને યાદ રહેશે, રાઈટ? તો રિવિઝન પ્લાનિંગ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે તમારા માટે ડેઇલી અને વીકલી રિવિઝન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ બાબતની આપણે ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખશું, રાઈટ? તો આ બે બાબત તો અત્યારે ખૂબ ઇમ્પોર્ટન્ટ થઈ ગઈ. ત્રીજા નંબર ઉપર છે એમસીક્યુ પ્રેક્ટિસ. તમને જે સબ્જેક્ટ સ્પેસિફિક એમસીક્યુનું જે મટીરિયલ પ્રોવાઈડ કરેલું છે એમાં જેટલા પણ એમસીક્યુ આપેલા છે એની સારી રીતે તૈયારી કરો, કારણ કે તમને પરીક્ષામાં એમસીક્યુ જ પૂછાવાના છે. જે ટેકનિકલ તમારા સબ્જેક્ટ છે એમાંથી કઈ રીતે એમસીક્યુ પૂછાઈ શકે એની ખૂબ સારી રીતે તૈયારી કરો. એ 120 માર્કનું વેઇટેજ ધરાવે છે. હવે તમારા બધા જ વિદ્યાર્થીઓની અંદર મોટાભાગના જે સાયન્સ ગ્રેજ્યુએટ જ છો તમે બધા, કારણ કે એલિજિબિલિટી જ આપણે સાયન્સ ગ્રેજ્યુએટની છે, તો દરેકને સબ્જેક્ટ સ્પેસિફિક નોલેજ છે એમાં એક એવરેજ માનીને ચાલો એ રીતના જ માર્ક આવશે. મેથ્સ રિઝનિંગ ઉપર જો તમે ફોકસ કરેલું હશે, એ સિવાય બંધારણ તમને જો આવડતું હશે, તો એ જે 90 માર્કનો બીજો સેક્શન છે ને એ મેરિટ માટે ટર્નિંગ પોઈન્ટ રહેશે તમારા માટે, તો એના ઉપર પણ ખૂબ ધ્યાન આપો. તો એમસીક્યુ પ્રેક્ટિસ તમારે સબ્જેક્ટ સ્પેસિફિક પણ કરવાની છે અને સાથે મેથ્સ રિઝનિંગના જે પીવાયક્યુઝ છે, મતલબ જે જૂની બીજી ભરતીઓની અંદર પૂછાયેલા પ્રશ્નો છે એને સોલ્વ કરવાની એક ટેવ પાડો. કારણ કે એક ખૂબ અગત્યની બાબત કે તમારે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ દેવાની છે. હવે એનો એક સૌથી મોટો નેગેટિવ માની લો તો એ શું છે કે એટ અ ટાઈમ સ્ક્રીન ઉપર તમારી સામે એક જ એમસીક્યુ રહેવાનો છે, તમે આખું પેપર એકસાથે નથી જોઈ શકવાના, રાઈટ? તો હવે કદાચ એવું આપણે કરીએ કે ભાઈ પેપરની શરૂઆત આપણે મેથ્સ રિઝનિંગથી કરીએ તો શું થશે કે આપણે મેથ્સ રિઝનિંગ જેવા સોલ્વ કરશું તો પહેલો દાખલો આપણને આવડ્યો, બીજો આવડ્યો, પછી ત્રીજો એવો મૂકેલો હશે ને એ લોકોએ કે એ તમને તરત તાત્કાલિક નહીં આવે, એમાં તમે ક્યાંક ફસાશો, એટલે તમે બીજી 2-4 મિનિટ એમાં વેસ્ટ કરશો, ત્યાર પછી તમે બીજા એમસીક્યુ પર જશો. તો એ બીજી જે 4-5 મિનિટ વેસ્ટ કરી, આવા જો હજી બીજા બાદ 5-6 એમસીક્યુ આવી જાય તો ઓવરઓલ 10-15 મિનિટ આપણી લેસ થઈ જાય. તો આ પણ ખૂબ ધ્યાન રાખવાનું છે. જો મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ તમે અત્યારે કરેલી હશે, પીવાયક્યુઝની પ્રેક્ટિસ કરેલી હશે, તો તમને એક માઇન્ડમાં ખ્યાલ હશે કે આ રીતના એમસીક્યુ પરીક્ષામાં પૂછાતા હોય છે અને આને આ રીતે શોર્ટ મેથડથી જલ્દીથી આપણે આ રીતે સોલ્વ કરી શકીએ. તો પ્રીવિયસ યર જે ક્વેશ્ચન છે અને જે તમને સબ્જેક્ટ સ્પેસિફિકના એમસીક્યુ પ્રોવાઈડ કરેલા છે, આ બંનેની પ્રેક્ટિસ તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આ ત્રીજા નંબરની બાબત જે તમારે ખૂબ ધ્યાન રાખવાની છે. ત્યાર પછીની એક ઇમ્પોર્ટન્ટ બાબત છે કે આપણે બિનજરૂરી સોર્સ અથવા બિનજરૂરી મટીરિયલ અથવા બિનજરૂરી ઇન્ફોર્મેશનથી દૂર રહેવાનું છે. પરીક્ષા જ્યારે નજીક હોય ત્યારે તમને ઘણું બધું ફ્રી મટીરિયલ પણ ઓનલાઈન મળશે અથવા બીજા ઘણા બધા સોર્સિસ પણ તમને મળશે. પણ હવે આપણે શું કે ભાઈ મેં જે સોર્સમાંથી તૈયાર કરેલું છે, મેં જે વિષય વાંચેલો છે, એ કોઈ પણ હોય, મેં જે વિષય જેમાંથી વાંચેલો છે એને વળગી રહેવાનું છે. એકની એક બુકનું વારંવાર રિવિઝન કરવાનું છે. તમને તમારો કોઈ મિત્ર મળે અને કહે કે ભાઈ આ સાયન્ટિફિક અસિસ્ટન્ટ માટે આ સારું મટીરિયલ છે, આમાંથી તું વાંચ, તો હવે આપણે કોઈ જાતના મટીરિયલ ચેન્જ કરવાના નથી. આપણે જેમાંથી વાંચેલું છે અને જેમાંથી સમજેલું છે એ જ આપણે કરવાનું છે. અત્યારે તમને ખબર છે કે ઇન્ફોર્મેશન ઓવરલોડનો જમાનો છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અથવા ટેલિગ્રામની અંદર તમને ભરપૂર માત્રામાં મટીરિયલ મળતું હોય છે. હવે એ આટલા બધા ઢગલાની અંદરથી આપણે સારું અને ક્વોલિટીવાળું મટીરિયલ ગોતવું એ ખૂબ મુશ્કેલ બની ગયું છે. હવે તમને અત્યારે Mx sir ખૂબ લાંબા સમયથી એક તૈયારી કરાવે છે અને પોતે પણ આ ફિલ્ડ સાથે જોડાયેલા છે, તો એમના દ્વારા જે કંઈ પણ ગાઈડન્સ આપવામાં આવ્યું છે એને આપણે વળગી રહીએ અને સાથે સાથે તૈયારી કરીએ, તો એ ખૂબ અગત્યનું છે. અત્યારે આપણે હવે કોઈ જાતના બિનજરૂરી મટીરિયલમાં નથી પડવાનું અથવા બિનજરૂરી સમય નથી બગાડવાનો આપણે, રાઈટ? તો આ એક ખૂબ અગત્યની બાબત છે. અને લાસ્ટ જે પાંચમા નંબરની છેલ્લી બાબત છે એ છે ડિસ્ટ્રક્શનથી દૂર રહેવું. આ સૌથી ઇમ્પોર્ટન્ટ બાબત છે, કારણ કે જો આપણા બધાના જીવનની અંદર તૈયારીની સાથે સાથે બીજી ઘણી બધી બાબતો ચાલતી હોય, આપણે સામાજિક કામ કરવાના હોય અને બીજું ઘણું બધું એક સાથે ચાલતું હોય, તૈયારી આપણા જીવનનો એક ભાગ હોય. હવે અત્યારે કેવું છે કે પરીક્ષાને જેમ જેમ નજીક આવતી જાય ને એમ આપણી તૈયારી જે છે એ આપણા પ્રાયોરિટી લિસ્ટમાં નંબર 1 પર હોવી જોઈએ અને આપણું જે કમ્પ્લીટ ફોકસ છે એ એના પર હોવું જોઈએ. પાસ એ જ વ્યક્તિ થશે જે ડિસિપ્લિનથી તૈયારી કરશે, જેણે ડિસિપ્લિનથી તૈયારી કરેલી હશે, ફોકસથી તૈયારી કરેલી હશે અને પ્રોપર પ્લાનિંગ સાથે તૈયારી કરેલી હશે, એ જ પરીક્ષામાં પાસ થવાનો છે. તો ખોટા ડિસ્ટ્રેક્શનથી બચવાનું છે, ખાસ તમારે બચવાનું છે જે Telegram અને યુટ્યુબની અંદર જે કોઈ પણ બધા જે ગ્રુપ્સ ચાલતા હોય એમાં ડિસ્કશન ચાલતું હોય, મેરિટ કેટલું રહેવાનું છે કે ભાઈ કેટલી જગ્યા છે અને આટલા લોકો પરીક્ષા આપવાના છે, આ બધી ખોટી કેલ્ક્યુલેશનમાં પડવાનું નથી. આપણે અત્યારે મેથ્સ રિઝનિંગનું કેલ્ક્યુલેશનની પ્રેક્ટિસ કરવાની છે. આ બધું આપણે પરીક્ષા પછી કરશું. આપણને પરીક્ષા પછી ખૂબ સમય મળશે ત્યારે આપણે આ બધી જ વસ્તુનું ડિસ્કશન કરશું. અત્યારે આપણે ઓનલી આપણું ફોકસ આપણો સિલેબસ પૂરો કરવામાં, અને જો હવે તૈયારી શરૂ કરતા હોય તો તમારે વધારે પિન પોઈન્ટ ફોકસ રાખવું પડશે કે ભાઈ હું ઓછામાં ઓછા દિવસોની અંદર મેક્સિમમ આઉટપુટ કઈ રીતે આવું. કોઈ એવી ફિક્સ સ્ટ્રેટેજી પરીક્ષાની કોઈ માટે દરેક માટે કામ કરે એવું પોસિબલ જ નથી. મને ખુદ મારા વિશે ખબર હોય કે ભાઈ મારું મેથ્સ રિઝનિંગ વીક છે, મારું બંધારણ સારું છે, તો હું એના અકોર્ડિંગ મારી સ્ટ્રેટેજી બનાવીશ. તમારે પણ એ કરવાનું છે. તમારું ખુદનું એનાલિસિસ કરો અને એના આધારે તમે તમારા દિવસમાં જે સમય છે એ વિષયોને ફાળવો. કોઈ ફિક્સ એવું પણ ક્રાઇટેરિયા નથી હોતો કે કેટલા કલાક વાંચવું જોઈએ. આ બધું જ છે ને એ વ્યક્તિ પર ડિપેન્ડ કરે છે. તો ખોટા ડિસ્ટ્રેક્શનથી બચવાનું છે. આ પાંચમી અને ખૂબ ઇમ્પોર્ટન્ટ બાબત છે. જો અત્યારે તમે ડિસ્ટ્રેક્ટ થઈ જશો અને ખોટા રસ્તે ચડી જશો તો પરીક્ષામાં પાસ થવાના ચાન્સ ઘટી જશે. અને આપણને આવા જે પરીક્ષાના આવા જે મોકા હોય છે, આવી જે ટેકનિકલ ભરતીઓ હોય છે એ ખૂબ ઓછી આવતી હોય છે. આપણે જે વિષયમાં ભણ્યા છીએ, જેમાં આપણે ગ્રેજ્યુએશન કર્યું છે, એને રિલેટેડ પોસ્ટમાં જો આપણને જોબ કરવા મળે તો એ સૌથી સારું કહેવાય. કોઈ જનરલ પરીક્ષામાં પાસ થઈ અને જોબ કરવી એના કરતાં બેટર છે તમે કોઈ ટેકનિકલ સબ્જેક્ટની અંદર તમે જો નિષ્ણાંત હો અને એમાં તમે જોબ કરો તો તૈયારી જોબ કરવાની પણ મજા આવે અને સાથે સાથે તમારું સેલ્ફ ડેવલપમેન્ટ છે એ પણ ખૂબ સારી રીતે થાય. તો તમારા માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, એટલે આને તો બિલકુલ મિસ નથી કરવાની, રાઈટ? તો બિલકુલ ડિસ્ટ્રેક્ટ થયા વિના મોટિવેટેડ રહી અને તૈયારી કરો. તમને સમયાંતરે જે કોઈ પણ ગાઈડન્સની જરૂર હોય એ Mx Sir દ્વારા અને મારા દ્વારા પણ પ્રોવાઈડ કરવામાં આવતું જ રહેશે. તમને બીજા કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો. સાથે સાથે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલ પર તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મળી જશે. તો હું આશા રાખું કે તમે બધા આ ચાર પાંચ બાબતોનું ખૂબ ધ્યાન રાખશો અને ખૂબ સારી દિશામાં તૈયારી કરશો. હવે આપણી ગણતરીના દિવસો બચ્યા છે અને હવે આપણે સાથે મળીને ખૂબ મહેનત કરવાની છે અને પાસ થવાનું છે, રાઈટ? ફરી એકવાર રિપીટ કરી દઉં તમને. પહેલી આપણે વાત કરી કે સબ્જેક્ટને પ્રાયોરિટી વાઇઝ ગોઠવી અને આપણે તૈયારી કરવાની છે. આપણો સૂત્ર શું હોવું જોઈએ કે મિનિમમ ઇનપુટ અને મેક્સિમમ આઉટપુટ. આપણે ઓછામાં ઓછું ઇનપુટ આપવાનું છે અને મેક્સિમમ આઉટપુટ લેવાનું છે. એના માટે આપણે જે હાઈ સ્કોરિંગ સબ્જેક્ટ છે એને પહેલાં કવર કરશું, ત્યાર પછી જે બીજા ઓછા ઉપયોગી વિષયો છે એને પછી તૈયાર કરશું. ત્યાર પછી આપણે રિવિઝનની વાત કરી, રિવિઝન કઈ રીતે કરવાનું છે, ડેઇલી વીકલી રિવિઝન કરવાનું છે. ત્યાર પછી એમસીક્યુ પ્રેક્ટિસની આપણે વાત કરી, મેથ્સ રિઝનિંગ અને સબ્જેક્ટ સ્પેસિફિક, આ બંને ઉપર ખૂબ આપણે ફોકસ કરવાનું છે. ત્યાર પછી આપણે વાત કરી કે બિનજરૂરી ઇન્ફોર્મેશન ઓવરલોડથી બચવાનું છે અને બિનજરૂરી મટીરિયલથી પણ બચવાનું છે, બિનજરૂરી સોર્સથી બચવાનું છે.
અને છેલ્લી આપણે વાત કરી કે ડિસ્ટ્રેક્ટ થવાનું નથી, જે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે. જો ડિસ્ટ્રેક્ટ થઈ ગયા તો આગળનું કાંઈ કામનું નથી, રાઈટ? તો હું આશા રાખું કે તમે ખૂબ સારી તૈયારી કરતા રહો અને જલ્દીથી પરીક્ષા તમારી આવે અને સારી રીતે આપણે સૌ પરીક્ષામાં પાસ થઈએ, રાઈટ? તો મળીએ હવે પછી નેક્સ્ટ વિડીયોમાં. ભવિષ્યમાં તમને આપણે સીબીઆરટીમાં પેપર કઈ રીતે અટેમ્પ કરશું, આ સિવાય બીજા કોઈ પણ તૈયારી રિલેટેડ ટોપિક ઉપર આપણે ચર્ચા કરતા રહીશું અને આગળ મળતા રહીશું. તો હવે પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.